નમસ્કાર વિદ્યાર્થીઓ, ટોપિક ફિફ્ટીન પોઈન્ટ સિક્સ તરંગોનું પરાવર્તન, સંપાતીકરણ સાથે સંકળાયેલી આ વાત છે. અને જેમ સંપાતીકરણમાં પણ આપણે ઘણા બધા સમીકરણોનું મિશ્રણ જોયું, મિક્સિંગ જોયું, એવું જ અહીંયા પણ ક્યાંક છે. તો જો એ ટોપિક આપણે પ્રોપરલી સમજી લીધો હશે તો અહીંયા મજા આવશે. અગેઇન ટેક્સ્ટબુકમાં જે સમીકરણોની નાની મોટી ભૂલો છે એ પણ અહીંયા કરેક્શન કરવાની છે. તો પરાવર્તન, પરાવર્તન એટલે પાછું ફરવું. એક દોરી સામે દિવાલ સાથે બાંધી દીધી છે, એક દોરી સામે દિવાલ સાથે બાંધી દીધી છે. આ દિવાલ છે, એની સાથે દોરી બાંધી છે, પણ દોરી બે રીતે બાંધી છે. અહીંયા શું કરી છે તો કે દોરીને દિવાલ સાથે ગાંઠ મારી દીધી છે, દોરીને દિવાલ સાથે ગાંઠ મારી દીધી છે. અહીં બીજા કેસમાં શું કર્યું છે તો કે એક હૂક છે નાનકડો, કિચનમાં જે રાઉન્ડ આવે ને એ રાઉન્ડ છે, એની સાથે દોરી બાંધી છે અને કિચનનું જે ગોળ ભાગ હોય ને એ આમ દોરી વચ્ચે પોરવી દીધો છે. હવે એ તો આરામથી આમ આગળ પાછળ જઈ શકે, ઉપર નીચે આવી શકે, એટલે આ છેડો ઉપર નીચે આવી શકે. દોરીને કિચનના ગોળાકાર ભાગ સાથે પોરવીને કિચનના ગોળાકાર ભાગને અંદર ઉતારી દીધો છે અને અહીંયા તો દિવાલ સાથે ગાંઠ જ મારી દીધી છે, એટલે આ છેડો તો બાંધી જ દીધો છે. બાંધી દીધો એટલે જડિત અથવા દ્રઢ આધાર સાથે દોરી બાંધી છે. આ મુક્ત આધાર છે. આ કિચનનો જે ગોળાકાર સર્કલ ભાગ છે એ ઉપર નીચે જઈ શકે. આ પ્રેક્ટિકલ ઘરે કરી શકો છો. તમારે દોરીને તરંગ આપવાનું છે, વિક્ષોભ આપવાનો છે, શું થાય છે એ જોવાનું છે. તો અહીંયા પણ મેં સામે લાઈવ એનિમેશન દ્વારા દર્શાવ્યું છે. અહીંયા તરંગ ઉત્પન્ન કરો, ધ્યાનથી જોજો, આ તરંગ આ દિશામાં જાય છે, અહીંયા પહોંચ્યું. ચાલો, પેલી સ્થિતિ પ્રમાણે શું થયું? તરંગ આ દિશામાં ગયું, એટલે આ દિશામાં ગયું એટલે પેલી વાત હું અહીંયા નોંધું કે ભાઈ આ તરંગ છે એ ધન એક્સ અક્ષની દિશામાં ગયું, એટલે વાય આની પર જાય છે. આપણે દસમા ધોરણમાં કહેતા કે પ્રકાશનું કિરણ સપાટી પર આપાત થાય છે. આપાત થવું એટલે ઇન્સિડન્ટ થવું. Y I is equal to કંપ વિસ્તાર કેટલો? તો કે એ જેટલો. A Y I is equal to A sine K X minus omega T plus phi. પણ સરળતા માટે ફાઈને આપણે ઝીરો ગણી લેશું. અહીંયા આવું લખી નાખું ને અહીંયા લખી નાખું કે ફાઈ છે એ ઝીરો છે. Is it clear? ચાલો, ત્યાં પહોંચ્યું. હવે ત્યાં પહોંચીને નેક્સ્ટ ઘટના, અહીંયા અથડાય પછી શું થાય છે એ જોવાનું છે. અહીંયા અથડાય એટલે શું થાય છે તો કે અથડાઈને એટલે એ નીચેથી બહાર આવ્યું. શું થયું? ફરીથી જો ધ્યાનથી, આ ભાગ અહીંથી બહાર આવ્યો, જોજી નીચેથી બહાર આવ્યો. ઘરે પ્રેક્ટિકલ કરશો ને સેમ આમ જ થશે. ઉપરથી આમ આવતું હશે ને તો નીચેથી વળાંક વળીને આવશે. નીચેથી વળાંક વળ્યો એટલે અહીંયા જે સ્થાનાંતર છે એ કઈ દિશામાં થઈ ગયું? તો કે આ દિશામાં થયું. એટલે ઉપર તરફ આપણે જો અહીંયા પ્લસ લેતા હોય તો નીચે માઇનસ સંજ્ઞા થાય. ગતિ ક્યાં કરશે? તો કે ધ્યાનથી જોશો તો ગતિ આ તરફ કરી, અર્થાત આ દિશામાં કરી, માઇનસ એક્સની દિશામાં. તો અહીંથી ભટકાઈને પરાવર્તન થઈને આવ્યું. પરાવર્તન એને ઇંગ્લિશમાં કહેવાય રિફ્લેક્શન, why are. નીચેની દિશામાં એટલે minus A sine K x plus omega T. જો આ સમીકરણમાં ટેક્સ્ટબુકમાં નવી એડિશનમાં ચેન્જ આવ્યો હોય તો વેલ એન્ડ ગુડ, અધરવાઇઝ જૂની કોપીમાં નિશાનીની ભૂલો છે. આ ફાઇનલ સમીકરણ રહેશે. ચાલો, મુક્ત આધાર માટે આ જ વાત કરીએ તો સેમ એમાં પણ આપણે એક તરંગ લીધું, એને આપણે ધન એક્સ અક્ષની દિશામાં ગતિ કરાવી, ઉપરની દિશામાં સ્થાનાંતર છે એટલે ઇન્સિડન્ટ વેવ why I તરીકે તો આપણે લખશું A sine K x minus omega T. પણ આ બંનેમાં ફરક શું છે? આ છેડો ફિક્સ હતો એટલે દોરીનો આ છેડો ક્યાંય જઈ ન શકે, ત્યાં જ રહેવાનું છે. અને અહીંયા આ છેડો તો કિચન હારે બાંધેલો છે, કિચનની રિંગ ઉપર નીચે જઈ શકે. તો ત્યાં શું થશે ધ્યાનથી જુઓ, કિચનની રિંગને એ ઉપર દોલન કરાવશે અને નેક્સ્ટ સ્ટેપ કટકે કટકે લઉં, નેક્સ્ટ સ્ટેપમાં ફરી પાછું કિચનની રિંગ ઉપર જઈને નીચે આવશે અને આપણને એવું અનુભવાશે કે તરંગ આમ થઈ અને પાછું આવ્યું, પાછું આવ્યું ને કઈ દિશા? તો કે આ દિશામાં આવ્યું એટલે માઇનસ એક્સ અક્ષની દિશા, પણ સ્થાનાંતર તો ઉપર ને ઉપર જ રહ્યું. એટલે પરાવર્તન પામતું તરંગ છે એમાં એ તો પ્લસનો પ્લસ જ રહેશે, માત્ર અહીંયા શું ફરક પડશે? તો કે કે એક્સ પ્લસ ઓમેગા ટી થશે. આ ખાસ ધ્યાનમાં લેવું. તો આ બંને માટે જોજો, આમાં દિશાય બદલી, સ્થાનાંતરની દિશાય બદલી અને ગતિની દિશાય બદલી. પ્લસમાંથી માઇનસ એક્સ, અહીંયા પ્લસમાંથી માઇનસ, અહીંયા માત્ર ગતિની દિશા જ બદલી. એટલે અહીંયા આપણે પોઈન્ટ લખવા હોય તો આવું લખી શકીએ. શું બદલે છે? તો કે બે વસ્તુ આપણે જોવાની છે, ગતિની દિશા અને બીજું સ્થાનાંતરની દિશા. સ્થાનાંતર અથવા દોલન, દોલન દિશા. શું છે આ કેસમાં? તો કે ગતિની દિશા બદલી એટલે વિરુદ્ધ છે, સ્થાનાંતરની દિશા વિરુદ્ધ છે. અહીંયા ગતિની દિશા વિરુદ્ધ છે પણ સ્થાનાંતરની દિશા કેવી છે? સમાન છે. બીજું અહીંયા કડા તફાવતની વાત કરીએ. કડા તફાવત કોની કોની વચ્ચે? આપાત અને પરાવર્તિત વચ્ચે. આપાત તરંગ ઉપર હતું, ઉપર એટલે ઉદાહરણ તરીકે જો ઉપરનો તમે આ રીતનો આકાર દોરો ને તો પરાવર્તિત નીચે છે, તો આ ખૂણાને યાદ કરો તમે નેવું કયો છો, તો આને કેટલા કયો છો? બસો ને સિત્તેર. તો તફાવત કેટલો થયો? તો કે બસો ને સિત્તેર માઇનસ નેવું એટલે એકસો ને એંસી ડિગ્રી. એકસો ને એંસી ડિગ્રી એટલે રેડિયનમાં કેટલું કહેવાય? પાય રેડિયન. એટલે તમને ઈચ્છા થાય તો અહીંયા તમે એ તફાવત લાગુ પાડી શકો છો. આ કેસમાં કળા તફાવત તો કે ગયું ત્યારે આમ જ હતું, આવ્યું ત્યારે આમ જ હતું. આ બિંદુને તમે સંદર્ભ લ્યો તો એ ત્યારે નેવું ડિગ્રી હતું ને હવે નેવું ડિગ્રી જ છે. તો કળા તફાવત આ કેસમાં કેટલો થયો? ઝીરો ડિગ્રી અથવા તો ઝીરો રેડિયન. તો જ્યારે કોઈ પણ આધાર પરથી કણો પરાવર્તન પામે ત્યારે આ રીતનું પરિણામ મળે. હવે અહીંયા તો મેં એક જ તરંગની વાત કરી. ધારો કે આવું સતત ચાલુ હોય તો ઉપરથી આમ આવે અને ભટકાઈને પરત આવ્યા રાખે, સતત ચાલુ હોય. અહીંયા તો એક જ તરંગની વાત કરી, તો પરિણામી તરંગનું સ્થાનાંતર મેળવવું પડે. પરિણામી તરંગનું સ્થાનાંતર મેળવવું પડે તો શું કરવાનું? સંપાતીકરણ. આ બંનેનો સરવાળો, આ બંનેનો સરવાળો આપણે આપણી રીતે કરી શકીએ. ધારો કે સરવાળો કરવો છે તો કરીએ આપણે. અહીં શું થશે? તો કે અહીં થશે વાય is equal to, જો સીધો સરવાળો કરીએ, Y I plus Y R, બેમાંથી એ કોમન. ચાલો અહીંયા sine K x minus omega t, minus નિશાની છે, sine K x plus omega t. ચાલો અહીંયા વાય is equal to બેમાં એ કોમન, સાઇન આમાંય પ્લસ નિશાની એટલે સાઇન. ચાલો સાઇન પ્લસ સાઇન અને sine minus sine, sine minus sine A two cos into sine. એટલે આ ખૂણો છે એને આલ્ફા કહી દો, આને બીટા કહી દો. એટલે અહીંયા તમારે લખવાનું થાય alpha plus beta by two અને અહીંયા થાય alpha minus beta by two. સીધું સાદું રૂપ લખો, alpha plus beta by two એટલે આ થશે કે એક્સ અને અહીંયા વધશે ઓમેગા ટી. આના માઇનસ આના એટલે માઇનસ ટુ ઓમેગા ટી. એવી રીતે અહીંયા કરો તો Y is equal to A two sine plus sine two sine K x cos minus two omega t. ચાલો તો પરિણામી સમીકરણ શું થયું? સાઇનમાં માઇનસ નિશાની છે એને બહાર કાઢી લઈએ, minus two A cos K x sine, sorry અહીંયા ટુ નહીં આવે, છેદમાં નીકળી જશે ને, ઓમેગા ટી. સેમ અહીંયા two A sine K x કોસ યુગ્મ વિધેય છે એટલે માઇનસ નિશાનીથી કંઈ ફરક ન પડે, અને અહીંયા ટુ ભૂલથી લખાઈ ગયેલા છે અને અહીંયા લખશું ઓમેગા ટી. જો અહીંયા બે ભાગ આપણને મળ્યા. આ શું છે? તો કે આ સમયથી સ્વતંત્ર છે એટલે આ કંપ વિસ્તાર થાય, પરિણામી કંપ વિસ્તાર આટલો થશે. અને અહીંયા પણ આટલો ભાગ છે એ સમયથી સ્વતંત્ર છે એટલે આ શું થશે? કંપ વિસ્તાર થશે, જ્યારે આ સમય પર આધારિત ભાગ છે. તો આ રીતે આપણે પરિણામી તરંગ મેળવી શકીએ. પણ ક્યારે? સતત આવા તરંગ જતા હોય તો. એક જ તરંગમાં તો એક વખત જ અસર આવે ને પછી નાબૂદ થઈ જશે. તો આ થઈ તરંગ માટે પરાવર્તન. આ ટોપિક અને આગળનો ટોપિક બંને મેથેમેટિકલ જાજા છે. દરેક વખતે એક નાનકડી બાબત જે ધ્યાન રાખવાની છે, અગેન હું રિપીટ કરું તો શું તમારે ધ્યાન રાખવાનું છે? તો કે પેલી વસ્તુ, જો તરંગની ગતિની દિશા પ્લસ એક્સ છે તો સમીકરણ થાય A sine K x minus omega T. બીજી બાબત શું ધ્યાન રાખવાની છે? ગતિની દિશા આ તરફ છે તો A sine K x plus omega T, બરાબર છે. ત્રીજી બાબત શું ધ્યાન રાખવાની છે? નીચેથી પ્લસ એક્સ દિશામાં જાય છે તો minus A sine K x minus omega T. અને ચોથું, નીચેથી આ તરફ આવે છે તો minus A sine K x plus omega T. Multiple બાબતો છે, મલ્ટિપલ બાબતો. ધન એક્સ અક્ષની દિશામાં જાય તો માઇનસ નિશાની, ઋણ એક્સ અક્ષની દિશામાં આવે તો પ્લસ નિશાની, નીચેથી જાય તો કંપ વિસ્તારમાં માઇનસ નિશાની. એટલે આની અસર ક્યાં આવે છે? તો કે આ જે અસર છે નીચે જાય છે એની અસર અહીંયા આવે છે. અને ગતિની અસર ક્યાં આવે છે? તો કે ગતિની અસર છે એ આ નિશાની ઉપર આવે છે. આ ગતિની અસર છે એ ક્યાં આવે છે? આ નિશાની ઉપર. આ બેઝિક બાબતો આપણને કોઈ પણ સંજોગોમાં યાદ હોવી જરૂરી છે. તો આ સાથે તરંગોના પરાવર્તન અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. Thank you.